નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે રાહતના સમાચાર આવ્યા છે. રાશન કાર્ડ ધારકો માટે સરકાર તરફથી રાહતના સમાચાર આપવામાં આવ્યા છે. સરકારે પીડીએસ અંતર્ગત રેશન લેનારા લાભાર્થીઓ માટે રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાનો સમયગાળો ત્રણ મહિના લંબાવી દીધો છે. કેન્દ્રીય ખાદ્ય તેમજ સાર્વજનિક વિતરણ વિભાગે જાહેર કરેલી સૂચનામાં જણાવ્યું છે કે હવે રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની પ્રક્રિયા ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. જોકે અગાઉ આ પ્રક્રિયા માટે ત્રીસ જૂન સુધીનો સમય આપવામાં આવ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અટકળોનો અંત આવ્યો છે. રાહુલ ગાંધી વિપક્ષ નેતા બન્યા. કોંગ્રેસના મહાસચિવ કેસી વેણુગોપાલના જણાવ્યા મુજબ રાહુલ ગાંધીને લોકસભામાં એલઓપી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. લોકસભા અધ્યક્ષની ચૂંટણીના એક દિવસ પહેલા ઇન્ડિયા એલાયન્સની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા આવતા મહિનાની બેંક રજાઓની યાદી જાહેર કરવામાં આવી છે. જુલાઈ મહિનામાં કયા કયા દિવસોમાં બેંકો બંધ રહેશે તેને લઈને તારીખો સાથેની યાદી જાહેર કરવામાં આવી છે. જોકે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના જણાવ્યા અનુસાર અલગ અલગ વિસ્તારોમાં જુલાઈ મહિનામાં બાર દિવસ માટે બેંકોની રજાઓ છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ રાષ્ટ્રીય સ્તરે બેંક રજાઓની યાદી જાહેર કરી છે. જોકે તારીખ તેર, ચૌદ, સત્તર અને એકવીસ તેમજ સત્યાવીસ અને અઠ્યાવીસ જુલાઈના રોજ સાપ્તાહિક રજાઓ છે. જોકે ત્રણ જુલાઈએ શિલોંગમાં બે દિનખલામ નિમિત્તે, જ્યારે છ જુલાઈએ એમએચઆઈપી દિવસ નિમિત્તે આઇઝોલમાં, આઠ જુલાઈએ કાંગ રથયાત્રાના પ્રસંગે ઇમ્ફાલમાં, નવ જુલાઈએ ગંગટોકમાં દૃકપાત સેજી, સત્તર જુલાઈએ મોહરમના અવસર પર દેશના ઘણા રાજ્યોમાં બેંકો બંધ રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગણેશ જાડેજા સહિત પાંચ આરોપીઓની જામીન અરજી નામંજૂર. ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજાની મુશ્કેલીમાં વધારો થયો છે. જૂનાગઢ કોર્ટે જામીન અરજી નકારી છે. દલિત યુવકનું અપહરણ કરીને તેને મારવાના મામલામાં જૂનાગઢ કોર્ટે ગણેશ જાડેજા સહિત પાંચના જામીન નામંજૂર કર્યા છે. દલિત યુવક સંજય સોલંકીનું અપહરણ કરીને તેને માર મારવાના કેસમાં ગણેશ જાડેજા સહિત અગિયાર આરોપી હાલમાં જેલના સળિયા પાછળ છે, જેમાંથી ગણેશ સહિત પાંચ આરોપીએ જામીન માટે અરજી કરેલ, જેની સુનાવણી થતાં કોર્ટે જામીન અરજી નામંજૂર કર્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકોને વધુ એક મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે.
મહેસાણા જિલ્લામાં પુરવઠા વિભાગ દ્વારા રેશનિંગની દુકાનમાં અનાજની ઘટ સામે આવી છે, જેમાં જિલ્લા પુરવઠા અધિકારીએ કુલ સત્તર જેટલી દુકાનોનો પરવાનો ત્રણ માસ માટે રદ કર્યો છે. તે દુકાનના ગ્રાહકોને આસપાસની દુકાનમાં સામાન લેવા માટે શિફ્ટ કરવામાં આવ્યા. ઊંઝા, વિજાપુર, કડી, વિસનગર, બહુચરાજી, વડનગર આ તાલુકાઓની સત્તર જેટલી દુકાનોનો પરવાનો રદ કરવામાં આવ્યો છે. જોકે ખેરાલુ તાલુકાની મંડાલી સેવા સહકારી મંડળી સંચાલિત વ્યાજબી ભાવની દુકાનના ગંભીર ક્ષતિઓને પગલે તેનો પરવાનો કાયમી ધોરણે રદ કરીને એક પોઈન્ટ અઠ્ઠાણું લાખનો દંડ પણ વસૂલ્યો છે. જોકે પરવાનો મોકૂફ કરાયેલ સત્તર દુકાનોમાં ત્રણ માસ બાદ ફરી તપાસમાં ક્ષતિઓ મળશે તો તેમનો પરવાનો કાયમી રદ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઓમ બિરલા લોકસભાના સ્પીકર તરીકે ચૂંટાયા છે. લોકસભાના અધ્યક્ષ તરીકે ફરી એકવાર એનડીએના ઉમેદવાર ઓમ બિરલાની પસંદગી કરી લેવામાં આવી છે. ધ્વનિ મતથી સંસદમાં વોટિંગ દરમિયાન તેમને ચૂંટવામાં આવ્યા હતા. આ સાથે જ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર કે સુરેશ હારી ગયા હતા. લોકસભા સ્પીકર બન્યા બાદ પીએમ modi અને રાહુલ ગાંધીએ ઓમ બિરલાને તેમના આસન સુધી લઈ ગયા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નમો લક્ષ્મી યોજના હેઠળ પચાસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. બાળકોને સારું ભણતર આપવા અને તેઓના ભવિષ્યને ઉજ્જવળ કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીઓ માટે વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં નમો લક્ષ્મી યોજના અને ધોરણ દસ પછી વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવતા વિદ્યાર્થીઓ માટે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના અમલમાં મૂકવામાં આવી છે. જોકે આ યોજના હેઠળ છ લાખથી પણ ઓછી આવક હોય તેવા કુટુંબને પચાસ હજાર રૂપિયા સુધીની સહાય મળશે, જેમાં ધોરણ નવ અને ધોરણ દસ માટે વાર્ષિક દસ હજાર રૂપિયાની સહાય, ધોરણ અગિયાર અને ધોરણ બાર માટે વાર્ષિક પંદર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. જોકે ધોરણ બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કર્યાથી કુલ પચાસ હજાર રૂપિયા સુધીની સહાય ચૂકવવામાં આવશે. વાર્ષિક રૂપિયા છ લાખ કે તેથી ઓછી આવક ધરાવતા પરિવારોની દીકરીઓને તેનો લાભ મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શું વર્ષ બે હજાર આડત્રીસમાં પૃથ્વીનો અંત? નાસાએ પૃથ્વીના અસ્તિત્વને લઈને મોટી ભવિષ્યવાણી કરી છે. નાસા અનુસાર આજથી ચૌદ વર્ષ બાદ એટલે કે વર્ષ બે હજાર આડત્રીસમાં એક ખતરનાક એસ્ટ્રોઇડ પૃથ્વી સાથે ટકરાઈ શકે, તેનાથી સમગ્ર દુનિયા નષ્ટ થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોનું બે લાખ રૂપિયા સુધીનું દેવું માફ કરવાને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે.
ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં સૌથી વધુ ચર્ચિત વિષય છે. તેવામાં તેલંગાણામાં ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે. તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીએ લોન માફી યોજનાની જાહેરાત કરી. તેઓએ કહ્યું કે અગિયાર ડિસેમ્બર બે હજાર અઢાર અને નવ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ વચ્ચે લોન લેનારા ખેડૂતો માટે રૂપિયા બે લાખ સુધીની લોન સંપૂર્ણપણે માફ કરવામાં આવશે. આ પહેલાં ઝારખંડ સરકારે પણ ખેડૂતોની બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરવાની જાહેરાત કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બાળકોના આધાર કાર્ડને લઈને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. બાળકોના આધાર કાર્ડના આધારે જન્મ પ્રમાણપત્ર માટે આરોગ્ય, તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ વિભાગ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. નામમાં ફેરફાર કરાવવા કોઈ એફિડેવિટની જરૂર નથી. બાળકોના આધાર પ્રમાણે જન્મ પ્રમાણપત્રમાં ફેરફાર માટે માત્ર અરજી મેળવવાની રહેશે. આરોગ્ય, તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ વિભાગ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. જોકે જન્મ પ્રમાણપત્રમાં નામ દર્શાવવા બાબતે વિગતો સાથે પરિપત્ર કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બેફામ દોડતા ભારે વાહનો પર લગામ લાગશે. નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે. સરકાર બેફામ દોડતા ભારે વાહનો પર લગામ લગાવવા માટે નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે. નવા નિયમો અનુસાર રાજ્યભરમાં ભારે વાહનો માટે ઓટોમેટેડ ટેસ્ટિંગ ફરજિયાત કરવામાં આવ્યું છે. ઓટોમેટેડ ટેસ્ટિંગ વિનાના વાહનો રસ્તા પર દોડતા દેખાશે તો એ ગંભીર ગુનો ગણાશે. પીપીપી ધોરણે ઓગણચાલીસ ઓટોમેટેડ ટેસ્ટિંગ કાર્યરત કરીને ભ્રષ્ટાચારને ડામવા માટે પણ તંત્ર દ્વારા મોટો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.